નમસ્કાર મિત્રો, Science of Learningમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે શાળાને યાદ કરીએ, શનિવારને યાદ કરીએ એટલે એક ઘટના આપને સૌને બરાબર યાદ છે અને એ છે શાળાની કસરત અથવા આપણે પીટીનો વર્ગ. એક બાજુ ડૉક્ટર્સ, વૈજ્ઞાનિકો, શાળા પોતે એક વાત ઉપર બહુ જ ભાર આપે છે કે બાળકની સર્વાંગીણ કેળવણી જોઈએ. સર્વાંગીણ કેળવણી એટલે એનું મન, એની બુદ્ધિ, એનું હૃદય અને એનું શરીર બધું જ એકસાથે કેળવાવું જોઈએ. તો પછી પ્રશ્ન એ છે કે પીટીનો વર્ગ અઠવાડિયામાં માત્ર એક જ દિવસ શા માટે? આવું કદાચ એટલા માટે થયું હશે કારણ કે ઔદ્યોગિક ક્રાંતિ બાદ જ્યારે પબ્લિક એજ્યુકેશનની શરૂઆત થઈ ત્યારે યાદશક્તિ આધારિત શિક્ષણને પ્રાધાન્ય આપવામાં આવતું હતું, એટલે સાંભળીને શીખવાને વધારે મહત્ત્વ આપવામાં આવતું હતું. પણ આજે જમાનો બદલાયો છે. આજે માહિતી આંગળીના ટેરવે છે, ત્યારે બધું જ યાદ રાખવું જરૂરી નથી, મતલબ બધું સાંભળીને શીખવું જરૂરી નથી. આનો અર્થ એમ થયો કે શાળામાં હવે બરાબર એ સમય આવ્યો છે કે જ્યારે આપણે બાળકોને નિયમિત કસરત કરાવીએ. ભારતમાં ઘણા બધા રાજ્યોમાં ઘણા બધા બાળકો એવા છે કે જે કસરતના અભાવે ઘણું બધું ગુમાવી રહ્યા છે, ઘણા બધા રોગોનો શિકાર બની રહ્યા છે, એમની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી રહી છે. તો આપણે એવું ન કરી શકીએ કે શાળામાં થોડો સમય વધારીને અથવા તો શાળામાં જેટલો સમય છે એમાં જ કેટલાક નાના નાના એવા સમયના ખંડો કાઢીએ જેમાં બાળકોની શારીરિક પ્રવૃત્તિ વધતી હોય. શું છે એનું વિજ્ઞાન? બાળકોએ રોજે કેટલી મિનિટ કસરત કરવી જોઈએ એના વિશે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ગાઈડલાઇન્સ બહાર પાડી છે. એ ગાઈડલાઇન મુજબ પાંચથી સત્તર વર્ષના બાળકો, યુવાનો, કિશોર કિશોરીઓએ રોજે ઓછામાં ઓછું એક કલાક શારીરિક પ્રવૃત્તિને આપવાનો કહ્યો છે. શારીરિક પ્રવૃત્તિનો અર્થ માત્ર પીટી નથી, માત્ર દોડવું નથી, એ અલગ અલગ સ્વરૂપે હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, કોઈ શાળા યોગાસનના સ્વરૂપે કરાવી શકે, કોઈ એરોબિક્સના સ્વરૂપે કરાવી શકે, કોઈ લેઝીમ મલખમના સ્વરૂપે કરાવી શકે, કોઈ ગરબાના સ્વરૂપે પણ કરાવી શકે. વાત એટલી છે કે સ્થિર બેસવાથી, એક ધારું સ્થિર બેસવાથી બાળકોના હોર્મોન્સ જે છે એનું ઇમ્બેલેન્સ થાય છે, અસંતુલન થાય છે. ખાસ કરીને પાંચથી સત્તર વર્ષ દરમિયાન જ્યારે એનો શારીરિક, માનસિક, બૌદ્ધિક વિકાસ થઈ રહેલો હોય ત્યારે આ હોર્મોન્સ અતિ જરૂરી છે. એનું યોગ્ય ઉંમરે આ અંતઃસ્રાવો ઝરે એ જરૂરી છે. તો ચાલો આપણે સૌ શાળામાં જ એવા કેટલાક નાના નાના સમયખંડો શોધી કાઢીએ, જેમ કે બાળકો પ્રાર્થનામાં અડધો પોણો કલાક બેઠા હોય છે, શું એ સમયમાંથી થોડોક સમય એવી પ્રાર્થનાઓ શોધી કાઢીએ કે જેમાં બાળકોએ ઊભા થવાનું હોય, કોઈ શારીરિક મૂવમેન્ટ્સ કરવાની હોય, તો એ સાચા અર્થમાં પ્રાર્થના લેખે લાગે એમ કહી શકાય. રિસેસમાં એવા સંગીત વગાડી શકાય કે જેમાં બાળકો નાચી શકે, મુક્ત મને ગરબા રમી શકે અને પોતાની જાતને ખીલવી શકે. જો આપણે આવું નહીં કરીએ તો એક આખી પેઢીને આપણે બહુ મોટું નુકસાન કરીશું. કારણ કે સામાન્ય રીતે શાળામાં અઠવાડિયામાં એક જ દિવસ પીટી એટલા માટે હોય છે કે કદાચ શાળા એમ માનતી હોય કે એક દિવસ શાળા નિદર્શન આપે, બાકીના દિવસો બાળકો ઘેર કસરત કરે. પણ આપણા સૌનો અનુભવ છે કે ઘેર રહીને કસરત કરવી એ હજી આપણા સ્વભાવમાં કે સંસ્કારમાં આવ્યું નથી. તો શાળાએ જ આ કામ કરવું ઘટે અને વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવું ઘટે. હા, આવું જ્યારે કરીએ છીએ ત્યારે બે ત્રણ બાબતોનું ધ્યાન આપણે સૌ રાખતા જ હોઈએ છીએ, પણ એક વર્ડ ઓફ કોશન તરીકે પણ જરૂરી છે. જેમ કે કોઈ શારીરિક લાંબી બીમારી ધરાવનારા બાળકોને કસરતમાંથી મુક્તિ આપી શકાય અથવા ડૉક્ટરની સલાહ પ્રમાણે એમાં આગળ વધવું જોઈએ. રિસેસનો સમય જે છે, એમાં જે ભોજનની રિસેસ છે, નાસ્તાનો સમય છે, એને પણ કસરતથી થોડો દૂર કરવો જોઈએ. આમ સર્વાંશે જો શાળા એમ માનતી હોય કે અમારી શાળામાં બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય છે, તો એની એસિડ ટેસ્ટ એ છે કે તમારી શાળામાં શું બાળકો રોજ રમે છે, શારીરિક રમતો રમે છે, કસરત કરે છે, એના શરીરની કેળવણી માટે તમે કેવી કેવી ચિંતાઓ કરી છે, એની પ્રવૃત્તિઓની યાદી જો શાળા એને ટાઈમ ટેબલમાં બતાવી શકે તો મારી દ્રષ્ટિએ એ શાળા સરસ કહેવાય. આપણા બાળકો એ આપણી આવતી પેઢી છે, એનું શરીર કેળવવું એ આપણી નૈતિક જવાબદારી છે. એના માટે માત્ર અઠવાડિયામાં એક વખત પીટીનો વર્ગ પૂરતો નથી. મને આશા છે આ દિશામાં આપણે સૌ ગંભીરતાથી વિચારીએ અને કશુંક નક્કર કરીએ. મને લાગે છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.